નમસ્કાર મિત્રો, યુટ્યુબ ચેનલ ખેડૂત ઉત્સવમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 19 સપ્ટેમ્બર 2024ને ગુરુવાર. જોઈએ આજના હવામાન સમાચાર. તે પહેલા ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. ગુજરાતમાં હાલ આ આખું અઠવાડિયું કેટલાય વિસ્તારોમાં હળવો અને છૂટો છવાયો વરસાદ થવાની સંભાવના છે અને કેટલાય વિસ્તારોમાં વરસાદ બંધ થઈ જાય તેવી પણ શક્યતા છે. ભારતમાં હવે ચોમાસું વિદાય તરફ આગળ વધી રહ્યું છે, પરંતુ બંગાળની ખાડીમાં બની રહેલી સિસ્ટમો મધ્ય અને ઉત્તર ભારત તરફ આવી રહી હોવાથી હજી ભારતના ઘણા વિસ્તારોમાં વરસાદ પડી રહ્યો છે. તેમજ ભારતમાં ચોમાસાની શરૂઆત કેરળથી થાય છે અને આશરે તેના 15 દિવસ બાદ તે ગુજરાત સુધી પહોંચે છે, જ્યારે ચોમાસાની વિદાયની શરૂઆત રાજસ્થાનથી થાય છે અને તે બાદ ગુજરાતના કચ્છ અને ઉત્તર ગુજરાતના વિસ્તારોમાંથી ચોમાસાની વિદાય લેતું હોય છે. તેમજ હવામાન વિભાગે કરેલી આગાહી પ્રમાણે રાજ્યમાં આગામી દિવસોમાં દક્ષિણ ગુજરાતના છૂટાછવાયા કેટલાય સ્થળોએ હળવા વરસાદ થવાની સંભાવના છે. આ ઉપરાંત ઉત્તર અને પૂર્વ ગુજરાતના કેટલાય વિસ્તારોમાં ખૂબ જ હળવા વરસાદ થવાની શક્યતા છે. તેમજ સૌરાષ્ટ્રમાં દરિયા કિનારાના વિસ્તારોમાં અને ખાસ કરીને અમરેલી તથા ભાવનગરના અમુક વિસ્તારોમાં વરસાદ થવાની શક્યતા છે, જ્યારે કચ્છના વિસ્તારોમાં ભારે વરસાદ થવાની કોઈ શક્યતા નથી અને મોટાભાગના વિસ્તારોમાં ગરમીનું પ્રમાણ વધે તેવી સંભાવના છે. તેમજ હવામાનના વિવિધ મોડલો દર્શાવી રહ્યા છે કે તે પ્રમાણે ગુજરાતમાં ફરીથી કદાચ વરસાદ શરૂ થઈ શકે છે અને આ મહિનાના અંતમાં કદાચ ફરીથી કેટલાય વિસ્તારોમાં વરસાદનું પ્રમાણ વધી શકે છે. ગુજરાતમાં હાલ ઘણા વિસ્તારોમાં વરસાદ બંધ થઈ ગયો છે અને ભાદરવાનો તડકો પડી રહ્યો છે, જેના કારણે હાલ કેટલાય વિસ્તારોમાં તાપમાન ઊંચું જઈ રહ્યું છે. હાલની સ્થિતિ પ્રમાણે અને હવામાન વિભાગના મોડલો દર્શાવી રહ્યા છે કે તે પ્રમાણે ગુજરાતમાં ફરીથી કદાચ વરસાદ શરૂ થવાની શક્યતા છે અને આ મહિનાના અંતમાં કદાચ ફરીથી કેટલાય વિસ્તારોમાં વરસાદનું પ્રમાણ વધી શકે છે. તેમજ હવામાન વિભાગના મોડલ પ્રમાણે બંગાળની ખાડીમાં ફરીથી એક લો પ્રેશર એરિયા સર્જાઈ રહ્યો છે અને તે મહારાષ્ટ્ર પરથી આગળ વધીને ગુજરાત તરફ આવવાની શક્યતા છે. તેમજ આ સિસ્ટમ જો મધ્યપ્રદેશ પરથી ગુજરાત નજીક આવે તો પણ રાજ્યના કેટલાય વિસ્તારોમાં વરસાદ વધવાની સંભાવના છે. તેમજ ગઈકાલે પણ રાજ્યના 6 તાલુકામાં હળવાથી મધ્યમ વરસાદ નોંધાયો છે. તેમજ અરવલ્લી જિલ્લાના મેઘરજ, તુતિયાણા, રોસિયા, ઉડાવાવ અને સિસોદરમાં વરસાદ વરસ્યો છે. તેમજ ગઈકાલે મહીસાગર જિલ્લાના શહેર તથા ગ્રામીણ વિસ્તારોમાં પણ વરસાદ વરસ્યો છે. તેમજ રાજ્યના સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં છૂટો છવાયો વરસાદ રહેવાની શક્યતા છે.
બીજી તરફ રાજ્યમાં બેવડી ઋતુનો અનુભવ થઈ રહ્યો છે. તો મિત્રો, ફરી મળીશું નવી અપડેટમાં. જોતા રહેજો Khedut Utsav ચેનલ.